Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે મધ્યપ્રદેશમાં દારૂની કોઈ બંધી નથી. છૂટ છે એમ કહેવું અતિશયોક્તિભર્યું લાગે, પરંતુ બંધી નથી. મધ્યપ્રદેશ અને ગુજરાતની સરહદ રસ્તાઓ ઉપર પોલીસનો કડક બંદોબસ્ત અને ચેકિંગ હોય છે, ચેકપોસ્ટ પર પણ ચેકિંગ હોય છે, પરંતુ એક જે દરિયાઈ માર્ગ છે અથવા તો જે વોટરવે છે કે નર્મદા નદીનો જે કિનારો લાગે છે એ બંને રાજ્યને પણ જોડે છે. આ વોટરવે ઉપર બુટલેગરોને ખુલ્લું મેદાન મળી જાય છે. આ જે તસવીર દેખાઈ રહી છે, વિડીયો, એ કોઈ અમે ઉતારેલો વિડીયો નથી, વાયરલ થયેલો વિડીયો છે. અને એક બુટલેગરની જે એની ગાથા છે એને ડીજે સોંગની સાથે જોડવામાં આવેલી છે અને એ વાયરલ થયેલું ડીજે સોંગ છે કે તારો ભાઈ બુટલેગર દમણથી ગાડી ભરાવે અને પાછી ભગાવે કે તારો ભાઈ બુટલેગર. એક લોકગીત છે ને તે બહુ પ્રખ્યાત છે. તેની જે ડીજે સોંગ છે એનું રીલ્સની અંદર મોટા પ્રમાણમાં ઉપયોગ પણ કરવામાં આવે છે. આવી જ એ રીલ્સ એક બનાવવામાં આવે છે ઇન્સ્ટાગ્રામ પર અને ઇન્સ્ટાગ્રામની રીલ પર આ બેકગ્રાઉન્ડમાં સોંગ પણ વાગે છે. અને આ વિડીયો ટૂંક સમય પહેલાં જ લેવામાં આવ્યો હોય એવું પણ બની શકે. આ જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે એની ઉપર કદાચ કોઈક બીજાનું પણ વિડીયો હોઈ શકે, આપણે જાણતા નથી, પરંતુ આ વિડીયો એક નજરે પડી રહ્યો છે. અમે એની પુષ્ટિ કરતા નથી, પરંતુ જે રીતના આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે નર્મદા નદીના હોવાનું પણ લોકો કોમેન્ટ્સમાં અને પોતાની રીતે જ્યારે વાયરલ થયું છે તો વોટ્સએપ પર અને બીજી અન્ય જગ્યાઓ પર એની ચર્ચાઓ પણ કરી રહ્યા છે. ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે આ દારૂ મધ્યપ્રદેશથી ગુજરાતમાં લાવવા માટે નર્મદાનો વારંવાર ઉપયોગ થઈ રહ્યો છે. વોટરવેનો નર્મદા નદીમાં આપણે નસવાડી કવાંટમાં અનેક બોટો આ રીતે ઝડપાયેલી પણ છે. આ એક છોટાઉદેપુર જિલ્લાના કવાંટના હાફેશ્વરથી મધ્યપ્રદેશ વચ્ચે અથવા મહારાષ્ટ્ર વચ્ચે આ ક્યાંક નર્મદા નદી પરનું આ દ્રશ્ય હોઈ શકે એમ પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. નર્મદા નદીના કિનારે મહારાષ્ટ્ર તરફથી બોટની અંદર વિદેશી દારૂ લઈને આવતા બુટલેગરનો આ વિડીયો વાયરલ થયો છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ગુજરાતમાં દારૂ પહોંચાડવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. મહારાષ્ટ્રથી ગુજરાત રાજ્યમાં નાવડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ લઈને આવતા બુટલેગરે વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. કદાચ એમ પણ બની શકે કે આ જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે કોઈક બીજાએ ઉતાર્યો હોય અને વધુ વાયરલ થયો વિડીયો હોય તેને પોતે શેર પણ કર્યો હોઈ શકે, આપણે જાણતા નથી, પરંતુ તપાસનો વિષય તો બની રહે છે. ઇન્સ્ટાગ્રામ રીલ્સમાં જે વિડીયો આ દેખાય છે તે આઈડી કોઈક બીજાની હોઈ શકે છે. આ વિડીયો ખૂબ વાયરલ થયો છે, જેથી એને કદાચ પોતે યુઝ પણ કર્યો હોય કે એના લાઇક્સ અને વ્યૂઝ વધુ મેળવવા માટે, આપણે જાણતા નથી, પરંતુ જે રીતે વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને બુટલેગરો બેફામ બની રહ્યા છે એ પરથી આમ લાગી રહ્યું છે. અને આ જે વિડીયો છે એની ઉપર બસ બે લાખ ઉપરાંત બસો છ કે બે લાખ છ હજાર ઉપરાંત વ્યૂ આવેલા છે. સિત્યોતેરસો ને સાહીઠની ઉપરાંત લાઇક્સ પણ બતાવી રહ્યા છે અને બાવીસો તોતેર ઉપરાંત એની પર શેર છે.
એટલે વધુમાં વધુ એ વાયરલ થયો છે. સમગ્ર વિસ્તાર મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડરના સરહદી વિસ્તારમાં તમામ જગ્યાઓ પર લોકોએ જોયો પણ છે.